માં અંબાનો ભાદરવી પૂનમનો મેળો હોય ત્યારે પગપાળા અને અન્ય રીતે લાખો માઈ ભક્તો માં અંબાના ધામમાં અંબાજી પહોંચે છે. ત્યારે ખેડ બ્રહ્માથી અંબાજી જવાના માર્ગ પર AMDAVAD મણિનગરના જય અંબે મિત્ર મંડળ દ્વારા છેલ્લા છત્રીસ વર્ષથી ચાલતો ખમણીયો કેમ્પ ભક્તોમાં અનેરી ઉર્જા ઉમેરે છે. દૂર દૂરથી પગપાળા સંઘો અને યાત્રાળુઓ અહીં ખમણિયા કેમ્પમાં આવે છે અને ખમણ કઢીનો પ્રસાદ લેતા આગળ વધે છે. લોકોના સ્વાસ્થ્ય, કેમ્પની સ્વચ્છતા અને ખમણની ક્વોલિટીનું સંપૂર્ણ ધ્યાન રાખતા આશરે બસો પચાસ લોકો છ દિવસ સુધી ખડે પગે નિસ્વાર્થ સેવા આપી ભક્તોને ખમણ, કઢી, ચા, કોફી પીરસતા નજરે પડે છે. માત્ર છ દિવસમાં આશરે દસ ટન ઉપર ખમણનો પ્રસાદ ભક્તો ગ્રહણ કરે છે. આ સિવાય ચા, કોફી અને સારવાર કેમ્પ જે તદ્દન નિઃશુલ્ક લગાવવામાં આવ્યો છે, જેનો ભક્તો ઉત્સાહપૂર્વક ભાગ લે છે, જય અંબેના નાદ સાથે આગળ વધે છે. ત્યારે આખું સંચાલન ગ્રુપના વડીલ સમા દીપકભાઈ રાવલ, નારણભાઈ, બળવંતભાઈ રાવલ સહિત યુવાનો અને બહેનો દ્વારા આ ભગીરથ કાર્ય કરવામાં આવી રહ્યું છે.
આ અમારો ખમણનો કેમ્પ છેલ્લા છત્રીસ વર્ષથી ચાલે છે. હડાદ રોડ ઉપર અને અંબાજીથી નવ કિલોમીટર પહેલાં રાળપુર બંગલા પીડબ્લ્યુડીની જગ્યા છે, એની અંદર આ છેલ્લા છત્રીસ વર્ષથી અમે આ ખમણ પીરસીએ છીએ યાત્રાળુને. અને આ ખમણનો ધોધ કહી કહી શકાય અમારા. અને ચોવીસ કલાક અવિરત અવિરત ચાલુ જ રહે છે. લાખોની સંખ્યામાં, હજારો તો ના કે લાખોની સંખ્યામાં, ગણતરી ના થાય એટલા યાત્રાળુ આવે છે અને આ ખમણનો પ્રસાદ અમારા ખમણના કેમ્પથી લે છે. બીજી વસ્તુ, આ અમારા સેવા કેમ્પની અંદર ખમણ પીરસવામાં સેવા કરવા માટે ચા, કોફી શું એમાંય ચોવીસ કલાક બસોથી અઢીસો માણસ હાજરના હાજર રહે છે. જેમ થાક લાગે એમ બધા બદલાતા જાય અને બધું ગ્રુપ છે અમારું છ જણનું, અને એ ગ્રુપ દ્વારા આ આયોજન કરવામાં આવે છે અને માની કૃપા છે, યાત્રાળુને કૃપા રહે છે, એવી રીતે અમે આ કેમ્પ ચલાવીએ છીએ.
GDC NEWS સાથે સંજીવ રાજપૂત, અંબાજી.